જેણે માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશની અગિયાર રાજ્યોની પોલીસને દોડતી કરી દીધી હતી, જેને એકવીસ જેટલા અલગ અલગ સ્થળોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા મેલ કર્યા હતા. આખરે હવે આ શાતિરને પકડવામાં અમદાવાદ સાયબર પોલીસને સફળતા મળી છે. એક યુવતી, એકવીસ જગ્યાને ઉડાવી દેવાની ધમકી, અગિયારથી વધુ શહેરોમાં ધમકી ભર્યા મેલ. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઊભી રહેલી આ યુવતીએ ગુજરાત સહિત અગિયાર રાજ્યની પોલીસની ઊંઘ કરી હતી હરામ. અમદાવાદનું નમો સ્ટેડિયમ, સિવિલ હોસ્પિટલથી લઈને સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો ઈમેલ કર્યો હતો, જેને પકડવામાં શહેર સાયબર ક્રાઇમની ટીમને મળી છે મોટી સફળતા. ધમકી ભર્યા મેલ મોકલનારનો ચહેરો બેનકાબ. અમદાવાદમાં રહેતી ઇજનેર યુવતી નીકળી આરોપી. પ્રેમમાં પાગલ ટેકનોક્રેટ યુવતીની કરતૂત. ગુજરાત પોલીસે એક વિચિત્ર કેસ ઉકેલ્યો છે. પોલીસે ચેન્નઈથી એક છોકરીની ધરપકડ કરી છે. આ છોકરીએ એક તરફી પ્રેમને કારણે અનેક શહેરોમાં બોમ્બ વિસ્ફોટ કરવાની ખોટી ધમકીઓ આપી હતી. અમદાવાદ પોલીસે ચેન્નઈથી રેની જોશિલ્ડા નામની યુવતીની ધરપકડ કરી છે. રેની રોબોટિક્સમાં ક્વોલિફાઈડ છે અને ખાનગી કંપનીમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે કામ કરે છે.
gujarat કે અલાવા આ લોકોએ અગિયાર સ્ટેટમાં મેલ કર્યા છે અને બધી એજન્સીઝ, બધી જ સ્ટેટ, બીજી સ્ટેટનો એજન્સીઝ અમે સંપર્ક કરી રહ્યા છે. અને અહીંયા જોઈએ તો જીનીવા સ્કૂલ સરખેજમાં મેલ કરી છે, દિવ્યજ્યોત સ્કૂલ બોપલમાં મેલ કરી છે, સિવિલ હોસ્પિટલમાં મેલ કરી છે, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેલ કરી છે. અને આ બધા ડાર્ક વેબ અને પ્રોટોન મેલ અને ટોર બ્રાઉઝરથી કરતો હતો, જેનાથી એનો આઈપી ગ્રેબ ના થાય. અગર એનો નહીં પકડે તો આ રથયાત્રામાં પણ એવા બે ત્રણ મેલ કરતી આ અમે પૂરા પૂરા આ જાતે કહે છે કે જ્યારે કોઈ મોટો પર્સ રિલિજિયસ પ્રોસેશન હોય, કોઈ મોટો ઇવેન્ટ હોય, ત્યારે આ મેલ કરી નાખે છે.
બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા કર્યા ઈમેલ. તું કિસી ઓર કા હો ગયા તો મેં બ્લાસ્ટ કરુંગી.
દગો મળતા પ્રેમી સાથે લેવો હતો બદલો. રેની જોસેલ્ડા સાયબર ટૂલ્સ અને સોશિયલ એન્જિનિયરિંગમાં માહેર છે. ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ IT ક્ષેત્રે કારકિર્દી બનાવનારી રેની એકથી વધુ વર્ષથી આ પ્રકારના ધમકીભર્યા ઈમેલ અંદાજે અગિયાર રાજ્યોમાં મોકલ્યા હતા. રેનીએ બીએ કર્યા પછી રોબોટિક્સનો કોર્સ કર્યો હતો. હાલ તે એક ખાનગી કંપનીમાં સિનિયર કન્સલ્ટન્ટ તરીકે કાર્યરત હતી, પરંતુ ટેકનોલોજીનો ઉપયોગ તેણે સુરક્ષા તંત્રને ચકમો આપવા કર્યો. પોલીસના જણાવ્યા મુજબ, ઓફિસમાં કામ કરતા દિવિજ નામના યુવક સાથે રેની પ્રેમમાં હતી. તે યુવક સાથે રેની લગ્ન કરવા માંગતી હતી, પરંતુ થોડાક સમય અગાઉ દિવિજે અન્ય યુવતી સાથે લગ્ન કરી લીધા. તેનો બદલો લેવા રેનીએ પ્રેમીના નામનું બનાવટી ઈમેલ આઈડી બનાવ્યું. તે આઈડી પરથી દેશભરના અલગ અલગ સ્થળોને ઉડાવી દેવાની ધમકી આપતા ઈમેલ કરવાનું શરૂ કર્યું. આરોપી યુવતીએ દિવિજ પ્રભાકર અને પાકિસ્તાન જેવા બનાવટી ઈમેલનો ઉપયોગ કરતી હતી. ડાર્ક વેબ, વીપીએન અને વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને ધમકીભર્યા મેલ કરતી હતી. Divyajyot school, B J medical college, Narendra Modi stadium અને જીનીવા સ્કૂલને ઉડાવી દેવાની ધમકી આપતો મેલ આ જ યુવતીએ કર્યો હતો. આશ્ચર્યની વાત એ છે કે પ્લેન ક્રેશની ઘટના બાદ તેણીએ અમદાવાદ સિવિલ હોસ્પિટલને ઈમેલ કરીને પોતાની જવાબદારી સ્વીકારી હતી, જેને લઈને તંત્ર પણ એક ક્ષણે ભ્રમમાં આવી ગયું હતું.
एक वन साइडेड इसको अफेयर था, दिविज करके लड़का था और उसकी शादी अभी रिसेंटली हुई है। जब उसने इसको शादी करने से मना कर दिया તો એના કારણે આ એનો ફસાવા માટે આ એના
आइडिया कैसे आया सर उसको ये ऐसे इस तरह से उसको फंसाया जाए?
આઈડિયા તો એન્જિનિયર છે, પણ એ એને ખબર છે બે હજાર ઉન્નીસ એકવીસ બાવીસમાં પણ આ ઘણા બધા દોસ્તોનો વર્ચ્યુઅલ નંબર મેળવીને fake WhatsApp account, fake Instagram ઓર ફેક ફેસબુક અકાઉન્ટ પણ બનાવતી હતી અને એના મારફતે આપણે દોસ્તોનો પણ મજાક અને બીજા તરીકે તંગ પણ કરતી હતી.
આ કેસ ફક્ત ગુજરાત પૂરતો મર્યાદિત નહોતો. અગિયાર રાજ્યની પોલીસ આ સાયબર ગુનેગારને ટ્રેક કરવામાં રોકાયેલી હતી. રેની જોસેલ્ડા પાસેથી ઘણા ડિજિટલ અને કાગળના પુરાવા મળ્યા છે, જેનાથી એક મોટા સાયબર ક્રાઇમ મોડ્યુલનો પર્દાફાશ થયો છે.
રેનીએ અલગ અલગ આઈપી અને ડાર્ક વેબથી આખું માળખું ગોઠવ્યું હતું. સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમને કેટલાક કેસ ટ્રાન્ઝેક્શન મળ્યા છે, જેના આધારે તેને ઇન્ટરનેશનલ નંબર મેળવ્યા હતા. તેના આધારિત ઈમેલ અને વોટ્સએપ ગ્રુપ જનરેટ કર્યા હતા. તેની મદદથી તે અલગ અલગ જગ્યાએ ઈમેલ કરતી હતી. આરોપીએ તેના ડિજિટલ ફૂટપ્રિન્ટ છુપાવવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો, પરંતુ એક નાની ભૂલથી તે પકડાઈ ગઈ. અમદાવાદ પોલીસે ચેન્નઈથી તેને પકડી લીધી.
એવિડન્સીસ અમે ભેગા કર્યા, જેનાથી આ જાતે હવે માની લીધું કે એને બધી મેલ્સ કરી છે. અત્યારે એની તપાસ ચાલુ છે કે એના સાથે સાથે ઓર કેટલા જણા એના સાથે ઇન્વોલ્વ છે. અને એને જોઈએ તો આ જો પાકિસ્તાનનો વેબ આઈડી બનાવતા હતા તાકે આ લાગે કે પાકિસ્તાનથી મેલ આવેલ છે. એને જો જેને એ ફસાવા માંગતી હતી, દિવિજ પ્રભાકરના નામથી જીમેલ અકાઉન્ટ બનાવવામાં આવ્યા છે. એક અંજની કુમાર ડોલાને નામથી પણ બનાવવામાં આવ્યા છે. તો અલગ અલગ નામથી બનાવવામાં આવે છે. અગિયાર રાજ્ય મુખ્ય જ્યાં મેલ કરી છે એને મહારાષ્ટ્ર, રાજસ્થાન, તમિલનાડુ, દિલ્હી, કર્ણાટક, કેરળ, બિહાર, તેલંગાના, પંજાબ, મધ્યપ્રદેશ, હરિયાણા.
ઈમેલ કરનાર આરોપી રેની ઝડપાઈ ન હોત તો તેણે આગામી રથયાત્રા દરમિયાન પણ હુમલો થશે તેવો ઈમેલ કરવાની તે તૈયારીમાં હતી. Mansi Patel, Gujarat first, Ahmedabad.